સુરતમાં ગૃહ રાજ્યમંત્રીના ઘરની સામે જ રહેલા બિલ્ડિંગમાં આગની ઘટના બની. આ આઠમા માળની ઘટના છે. આઠમા માળે આગ લાગી હતી, પરંતુ વિકરાળ સ્વરૂપ ધારણ કર્યા પછી ઉપરના ત્રણ માળ સુધી આગ પ્રસરી ગઈ હતી. પરંતુ ફાયરની કામગીરીએ આજે વધુ એક અગ્નિકાંડ બનતા બનતા બચાવી લીધો છે અને ખુદ ગૃહ રાજ્યમંત્રીએ પણ એ કામગીરીને નિહાળી અને બિરદાવી પણ. ત્યારે કેવી રીતે લાગી હતી એ ભીષણ આગ અને કેવી રીતે છત પર ફસાયેલા લોકોના જીવ બચ્યા, આવો જોઈએ આ રિપોર્ટમાં. સુરતમાં વધુ એક અગ્નિકાંડ બનતા બનતા રહી ગયો. ફાયર બ્રિગેડની સજાગતા અને બચી ગઈ 20 જિંદગી. સુરતના વેસુમાં લક્ઝુરિયસ હેપી એક્સલેન્શિયા બિલ્ડિંગના આઠમા માળે આગ લાગી ગઈ હતી અને એ પ્રસરીને ઉપરના ત્રણ માળ એટલે કે છેક 11મા માળ સુધી ફેલાઈ ગઈ હતી. આઠમા માળે સ્ટીમ બાથ ઉપકરણ ચાલુ રહી જતા અચાનક બ્લાસ્ટ થયો અને ત્યારબાદ આગ ફાટી નીકળી હોવાનું અનુમાન લગાવાઈ રહ્યું છે. આગે વિકરાળ રૂપ ધારણ કરતા બિલ્ડિંગમાં રહેતા લોકોમાં ભયનો માહોલ ફેલાઈ ગયો હતો. ઘટનાની જાણ થતા 5 ફાયર સ્ટેશનની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી. હેપી એક્સલેન્શિયામાં એક ફ્લોર પર આવેલ છે બે ફ્લેટ. U1 બિલ્ડિંગના આઠમા માળે આગ લાગી હતી. આગથી બચવા માટે લોકો પહોંચી ગયા હતા છત પર. મહત્વનું છે કે બિલ્ડિંગમાં આગ લાગતાની સાથે જ ફાયર સેફટી પણ ઓન કરી દેવાઈ હતી, પરંતુ બિલ્ડિંગમાં ફર્નિચર વધુ હોવાને કારણે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું અને જોત જોતામાં આગની ચપેટમાં ઉપરના ત્રણ માળ આવી ગયા હતા. જોકે ફાયર બ્રિગેડના જવાનોએ અહીં ખૂબ સારી કામગીરી કરી અને આગ વધુ પ્રસરે તે પહેલા જ તેના પર કાબુ મેળવી લીધો. સાથે જ જે લોકો છત પર ફસાયા હતા તેમને પણ સુરક્ષિત રીતે બચાવી લેવાયા.
8th floor पे फायर था और 7:56 पे फायर ब्रिगेड को कॉल आया था। यहाँ पे जो ऑफिसर आया उसने 3 गेट से गाड़ियां यहाँ भेजी थी, मान दरवाजा, मजुरा और वेसू फायर स्टेशन से, और बाद में अलसान फायर स्टेशन से भी गाड़ी भेजी यहाँ पे। और पूरा एंटायर जो 8 फ्लोर पकड़ा हुआ था। उसके बाद में जो बाहर में जो वुडन वगैरह फ्लोरिंग है और मटेरियल है, फोम वगैरह, सोफा वगैरह, इसकी वजह से 9th floor पकड़ लिया। और जो ऑफिसर आया फर्स्ट, उसने ब्रिगेड को डिक्लेयर किया और 8 से 10 गेट की यहाँ गाड़ियाँ, सारे अधिकारी यहाँ पहुंचे और अभी हाल जो है परिस्थिति पूरी कंट्रोल में है।
अभी एफएसएल को बुला के और इलेक्ट्रिसिटी डिपार्टमेंट से बुला के और आग का जो कारण है, कहाँ से आग पहले शुरू हुई, वो पता लगाया जाएगा। उसके बाद में आगे की कार्रवाई की जाएगी।
મહત્વનું છે કે જે હેપી એક્સલેન્શિયા બિલ્ડિંગમાં આગ લાગી છે તે જ સોસાયટીમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ રહે છે. જાણ થતાં જ તેઓ પણ દોડી આવ્યા હતા અને આગ કાબૂમાં આવતા જ તેમણે પણ નિરીક્ષણ કર્યું હતું. સાથે જ ફાયરના જવાનોની કામગીરીને પણ બિરદાવી હતી.
નાગરિકો ખૂબ હિંમતવાળા હતા અને ફાયર બ્રિગેડ પર એમને સંપૂર્ણ વિશ્વાસ હતો અને મહાનગરપાલિકાની ફાયરની ટીમ જે રીતે કામ કરે છે, આજે મેં લાઈવ આગ વચ્ચે જે રીતે ભગવાનના આશીર્વાદ લઈને હનુમાન બનીને એ લોકો આગની સામે સીધા લડવા અંદર જતા રહેતા હોય એવા દ્રશ્યો બી મેં પોતે જોયા છે. એક શ્વાસ લેવો જ્યાં મુશ્કેલ છે ત્યાં કલાકો સુધી આ લોકો કામગીરી કરી છે અને હું ફાયર બ્રિગેડના સૌ જવાનોને મારા વિસ્તારના સૌ નાગરિકો વતી સલામી આપું છું અને ખૂબ ખૂબ આભાર માનું છું.
જો કે ગૃહ રાજ્યમંત્રીના બિલ્ડિંગમાં આગની ઘટના બની હતી એટલે પાલિકાથી લઈને પોલીસ પ્રશાસન પણ દોડતું થયું હતું અને આગના કારણો શોધવા માટે તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. જો કે પ્રાથમિક તારણ તો એ જ સામે આવ્યું છે કે શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હતી, છતાં તપાસમાં શું સામે આવે છે તે જોવું રહ્યું. Dhruv Sompura, VTV news, Surat.